ખેરાલુ તાલુકાના ચાચરિયા ગામમાં મનરેગા કૌભાંડની ચર્ચાઓ જોવા મળી રહી છે. જસુભાઈ ચૌધરીએ કોન્ટ્રાક્ટરે મનરેગા કામગીરી અંગે કરી હતી મુખ્યમંત્રી સુધી અરજી. ખેરાલુ તાલુકાના ચાચરિયા ગામમાં પચીસ લાખના કૌભાંડની ચર્ચા સામે આવી છે. ચાચરિયા ગામમાં સેદાજી અને મણાજી ઠાકોર સહિત મણિલાલ અને લોકોએ આપ્યા મીડિયા સમક્ષ નિવેદનો. ત્યારે ખેરાલુ તાલુકા પંચાયતના મનરેગા યોજનાના અધિકારીઓની મિલીભગતથી કૌભાંડની ચર્ચાઓ જોવા મળી રહી છે. ચાચરિયા ગામમાં ડેરી પ્રમુખ જસુભાઈ ચૌધરીએ પણ કૌભાંડની વિગતો મીડિયા સમક્ષ આપી. ખેરાલુ તાલુકા પંચાયત ટીડીઓ કલ્પેશ ભાટિયાને મીડિયા સમક્ષ ફોટા સાથે વિગતો આપી. ચાચરિયા ગામમાં મનરેગાના અગિયાર કામો પૈકી દસ કામ પૂરા થયાનું જણાવ્યું અને એક કામ પ્રગતિમાં હોવાનું જણાવ્યું. ગ્રામ પંચાયતની ચૂંટણીઓ નજીક હોય હાલ દરેક ગામમાં આગેવાનો વચ્ચે ઉમેદવારીને લીધે મુદ્દાઓ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. છેલ્લા સાડા ત્રણ વર્ષથી વહીવટદાર અને તલાટીઓના રાજમાં ખૂબ જ ગોટાળા ધીમે ધીમે બહાર આવી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અંતર્ગત અન્ય કોઈ કામો તમારા બાજુ થયેલા છે, પાકા રોડ કે એવું કંઈ?
ના, આ બાજુ તો આપણે તો ના, અમારી બાજુ હાલ તો ત્યાં નહીં એક. આ પેલા પેલા વિસ્તારમાં થયો એક. એ મેટર કોપ થયું, મેટર કોપ થયું, એ મેટર કોપ પાકું નહીં.
શું નામ તમારું કાકા?
છે દાદી.
સદાજી, આ આપના ઘર સુધી મનરેગા અંતર્ગત રોડ બન્યો છે, શું કહેશો એ બાબત?
કશું બન્યો નહીં રોડ, કોઈ માટી કોમ કે કોઈ કશું આવી નહીં. જેસીબી આવી હતું તે કે આ રોડ મારા આટલાથી આટલો ખેંચવાનો છે કે માટી કોમ કરવાનું છે, આ સાપ ભાડે ભાડે કાઢવાનું છે, કશું કાઢ્યું નહીં. કે દસ વાગે આજે આવ્યો જ નહીં.
કેટલા દિવસ થયા જેસીબી આવ્યો?
જેસીબી આ લગભગ બે બે વાર ઉપર થયું છે આશરે.
તમારી શું માંગ છે? આ રોડ બનવો જોઈએ તાત્કાલિક?
બનવો જ જોઈએ. કેમ અમારા ચોમાના પોણીમાં છોકરો શાળામાં એ ફોટો તમને પડાવવો આજે તો ખબર પડે કે હું સહી આટલો આટલો જ હોય છે પોણીમાં, આટલા પોણીમાં.
એટલે
અને ગામના કોઈ માણસોને કહીએ તો હોભળતા જ નહીં.
સરપંચ આ બાબતે તમારો રોડ મંજૂર કરીને કામ કરવા આવ્યો તો શું કહેશો?
પણ આવ્યો જ નહીં તો કોઈ.
અ, શું નામ આપનું?
ચૌધરી જસવંતભાઈ અવચળભાઈ.
જસવંતભાઈ, અ, મનરેગા અંતર્ગત ચાચરિયામાં શું કૌભાંડ છે?
મનરેગા અંતર્ગત ચાચરિયામાં સતત કૌભાંડ ચાલે જ કર્યું છે. આશરે લગભગ પચીસેક લાખનું કૌભાંડ કરવામાં આવેલું છે. અલગ અલગ રસ્તાઓમાં કોઈ પણ પ્રકારના માટીકામ કરેલા નથી ને દોઢસો બસો મીટરનું નળિયું હોય તો એના ચાર લાખ સત્યાસી હજાર, ચાર લાખ એંસી હજાર એ રીતની એમાઉન્ટ ઉપાડેલી છે.
અ, કેટલીક જગ્યાએ બ્લોકનું કામ અ, બોલે છે પણ
બ્લોકનું કામ બ્લોકનું કામ બોલે બરાબર છે. આપણે ડેરીથી પ્રાથમિક શાળા સુધીનું બ્લોકનું કામ બોલે છે રેલની બંને સાઈડે. તો હાલ તમે જોઈ શકો છો કે બંને બાજુએ કોઈ પણ પ્રકારના કોઈ બ્લોક આરસીસી નાખવામાં આવેલ નથી.
અન્ય શું કૌભાંડો છે અહીંયા?
અન્ય કૌભાંડોમાં તો ઘણા બધા અહીંયા પાણીની પાઇપલાઇન છે, પછી સીસી રોડો છે, જે આ મહાદેવ આગળ હાલ તમે જોઈ રહ્યા છો તો આગળ ડામર રોડ બોલો છે, તો એવું કે લખવામાં આવ્યું છે ચોકથી ફુલેશ્વર મહાદેવ સુધી સીસી રોડ. વાસ્તવમાં અહીંયા ડામર રોડ છે.
આ કૌભાંડમાં તાલુકા પંચાયતના કોઈ કર્મચારીઓ સંડોવાયેલા હશે?
એ તો હવે તપાસ કરીએ તો સંડોવાયેલા ના હોય તો આટલું બધું કૌભાંડ થઈ ના શકે. કર્મચારીઓ અંદર ઇન્વોલ્વ ના હોય તો આ કૌભાંડની કોઈ શક્યતા નથી. અહીં હાજરી આપી સો ટકા ચેકિંગ કરીને એમ બી લખવામાં આવે તો આમાં કૌભાંડ થવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નહીં થતો. જે કામ જ નથી એમ બી કઈ રીતે લખાય છે?